કમિશનર પટેલે આજે મોડાસા શહેરની મુલાકાત લીધી હતી તેમણે મોડાસા નગરપાલિકા વિસ્તારમાં ઓધારી ગાર્ડન ઓવરબ્રિજ અને શહેરના વિવિધ રસ્તાઓનું નિરીક્ષણ કર્યું નિરીક્ષણ બાદ તેમણે પાલિકા કચેરી અરજદારો સાથે મુલાકાત કરી અને તેમની સમસ્યાઓ સાંભળી હું પટેલ કમિશનર ગાંધીનગર મોડાસા નગરપાલિકાની મુલાકાતે પધારેલ છે અને રોડ અને એક ગાર્ડન ખાતે ઓવરબ્રિજ છે ફૂટ ઓવરબ્રિજ તેની મુલાકાત કરવામાં આવી અને બીજા નગરપાલિકાના રોડ રિસ્પર્સિંગ કામોનું જાત નિરીક્ષણ કર્યું અને સરકારની અત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીની વિડીયો કોન્ફરન્સની સૂચના મુજબ તમામ નગરપાલિકાઓમાં આવી રીતે ચાલતા કામો અને રોડની કામોની જાત નિરીક્ષણ કરી એક અઠવાડિયા દરમિયાન વિઝિટ કરી દરરોજનો અહેવાલ આપવાનો કાર્યક્રમ રાખેલ છે બીજા કોઈ સૂચનો કર્યા સર બીજા તો જે અત્યારે જો વરસાદના જે મોન્સૂનમાં રોડ અને પાણી અને લોકોને સ્વચ્છતાનું રહે ધ્યાન એ પ્રમાણનું સૂચન કરેલું છે